રાપર શહેરમાં રખડતા ઢોરોને પકડવા બાબતે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તેમજ શહેરીજનો દ્વારા સંયુક્ત રીતે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કાર્યવાહી નહીં કરાય તો 2 દિવસમાં આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. રાપર શહેરમાં કેટલાય સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો છે. ઠેર ઠેર ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, જેના કારણે રસ્તા ઉપર અવરોધો ઊભા થયા છે, સાથે અકસ્માતની ઘટનાઓ પણ બનતી રહે છે. ગત 1 એપ્રિલના જ અયોધ્યાપુર વિસ્તારમાં ભોરાયા બનેલા આખલાની અડફેટે 70 વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યું હતું, તેમજ 7 જેટલા લોકોને પણ આખલાએ ઘાયલ કર્યા હતા. આજરોજ સાંજે 5:45 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ રાપર શહેરીજનો, કોંગ્રેસ પાર્ટી તેમજ આમ આદમી પાર્ટી દ્વારા સંયુક્ત રીતે નગરપાલિકાના ચીફ ઓફિસર સમક્ષ રખડતા ઢોરને પકડવા બાબતે આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં વધુમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી રાપર શહેરમાં બેફામ અડીંગો જમાવીને બેઠેલા રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. વિવિધ સામાજિક સંસ્થાઓ તથા રાજકીય પાર્ટીઓ દ્વારા અનેક વખતે રજૂઆત કરવામાં આવી છે, છતાં આ બાબતે નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં ન આવતા રખડતા ઢોરોનો ભોગ શહેરીજનો બની રહ્યા છે. હાલમાં જ એક હડકાયા બનેલા આખલાએ શહેરમાં આતંક મચાવ્યો હતો, જેમાં 6 જેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, સાથે એક વયોવૃદ્ધ વ્યક્તિનો પણ જીવ ગયો હતો. નગરપાલિકા દ્વારા માત્ર કાર્યવાહીના નામે માત્ર નિવેદનો જ અપાયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. અગાઉ કરેલ રજૂઆતોને ગંભીરતાથી ન લીધી હોવાના કારણે આજે શહેરની બજારો તેમજ રસ્તાઓ આવા રખડતા ઢોરોનો હબ રાપર શહેર બન્યું છે. જો 48 કલાકની અંદરમાં પાલિકા દ્વારા આ ઢોરોને પકડવા સંતોષજનક કાર્યવાહી નહીં કરાય તો આગામી 6/4/2024થી સવારથી જ રાપર શહેરની અંદર આશ્ચર્યચકિત આંદોલનો કરવામાં આવશે તેવું ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રાપર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ સુરેશભાઈ મકવાણા, સામાજિક કાર્યકર અશોકભાઈ રાઠોડ, શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ ભરતભાઈ ગોહિલ સહિતના લોકો જોડાયા હતા. આ વિશે વધુમાં સાંભળીએ યુવા કાર્યકર અશોકભાઈ રાઠોડ પાસેથી.
આજે અમે બધા લોકો, જેમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ રાપર, આમ આદમી પાર્ટી અને અમે વિવિધ સામાજિક સંગઠનો દ્વારા જે રાપરની અંદરમાં છેલ્લા કેટલાય સમયથી આવા ઢોરો જે પોતાનો ગઢ બનાવીને બેઠા છે એની વિરુદ્ધમાં, અને ઘણી જગ્યાએ જાનહાનિઓ પણ થઈ છે, કેટલી જગ્યાએ લોકોને નુકસાન પહોંચાડે છે અવારનવાર, અને પાલિકા દ્વારા માત્ર એવા નિવેદનો આપવામાં આવે છે કે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. એટલે આજે અમે બધા શહેરીજનો સહિત અને વિવિધ રાજકીય પક્ષો દ્વારા નગરપાલિકા ખાતે એવી રજૂઆત સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જો હવે રખડતા ઢોરોના ત્રાસથી રાપરને મુક્ત નહીં કરાવો અને આ બાબતે સચોટ કામગીરી માત્ર કાગળ ઉપર નહીં પણ જમીની સ્તર ઉપર જો કામગીરી નહીં થાય તો આગામી 48 કલાકની અંદરમાં અમે આશ્ચર્યચકિત આંદોલનો કરશી. અને ચીફ ઓફિસર સાહેબ તેમજ નગરપાલિકાના વહીવટીદાર દ્વારા એવો પોઝિટિવ અભિપ્રાય આપતા કહેવામાં આવ્યું છે કે અમને 7 દિવસનો સમય આપો, અમે 7 દિવસની અંદરમાં આખા શહેરને આવા રખડતા ઢોરોના ત્રાસથી અમે મુક્ત કરાવીશું. જેમાં અમે સહમતિ દર્શાવીને અમે પણ હાલ પૂરતા પોઝિટિવ જ છીએ. હવે જો 7 દિવસની અંદરમાં હવે જોઈએ છીએ કે કઈ કામગીરી થાય છે અને અમે એવી આશા લઈને જઈએ છીએ કે ખરેખર પાલિકા દ્વારા અને વહીવટદાર દ્વારા આ શહેરને આવા ઢોરોના અડીંગો જમાવીને જે બેઠા છે એના ત્રાસથી મુક્ત કરશે. અને જો આમ નહીં કરવામાં આવે તો અમે આગામી 7 દિવસની અંદરમાં, 7 દિવસ પછી અમારું જે આંદોલન છે એ આંદોલન શહેરીજનો લોકોને સાથે લઈ અને આશ્ચર્યજનક એક આંદોલન કહી શકાય, જેની કલ્પના નહીં કરી હોય, અમે એ દિશામાં આંદોલન કરીશું.